તો રામ રામ દોસ્તો, સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. તો અત્યારમાં આવી ગયા છીએ વાડીએ. વાડીએ તો આપણે રોજ આવવાનું, તો જુઓ તમે. અને આ છે તુર, અને તુરમાં વાળવાનું છે પાણી. અને લાઇટનો વારો અત્યારે ફરી ગયો, સાડા પાંચે આવે છે. કાલ સાડા નવે આવતી, શનિવાર હતો ને આજ રવિવાર થઈ ગયો એટલે સાડા પાંચે આવે. તો હું આવી ગયો છું અહીં નાકા વાળવા. આ બે નાકા વાળવાના છે અને લાઇનનો હાંધો વરિયાળી રૈયા કરવાનો છે. તો આગળ વીડિયો જોતા રહીજો, હવે આગળ આગળ દેખાડતા રહીશું શું શું કામ કરવી. ત્યાં લગી વીડિયો જોતા. દોસ્તો, હાંધો કઢા કાઢીને એટલે કરી નાખ્યો છે, જો તમને દેખાડું. અને પછી મારી હાલત દેખાડું, કોટની ને મારી. હાંધો કરવામાં મારી હાલત ખરાબ થઈ ગઈ. આમ જોવો, આ માથું બાથું આમ જો પાણી ઉડે. આ કોટ બોટ આ બધું પલળી ગયું, કોટ આ વાહે પલળી ગયો છે. અને હાંધો માન માન થયો આવડો. અને જો ટ્યુબ ને બ્યુબ ને કેટલું ઉપર માર્યું તારે થયો હાંધો. અને પાણી કરી દીધું ચાલુ. તો હવે આગળ આગળ વીડિયો જોતા રહીજો. હવે મળીએ પાણી જાય ને ત્યાં જઈને પહોંચ્યું ને ઠેઠ અમલા ખૂણામાં જાય ત્યાં જઈને મળશું. ત્યારે વીડિયો જોતા રહ્યો. દોસ્તો, તુર જુઓ તમે, કેવો માલ આવ્યો છે. લશ્કરી લશ્કરી નકરી. હા, જુઓ બધી. હજી દાણો સડ્યો છે અમુકમાં, જો અમુકમાં સડી ગયો છે. આવી તુવેર હોય ને આમાં દાણો સડી ગયો છે. ને આમાં બધી હજી ફાલ પીગળ્યો છે. ને આમ જો હું તમને આગળ દેખાડું હજી તું. આ તુવેર જુઓ, આ છોડવા માલ જુઓ ભર્યો. હમે તે જો ઝૂમ કરીને દેખાડ દઉં, જોઈ લો. તુવેર તો ગાંડી એવી છે અને તુવેર મસ્ત છે, તુવેર સારી છે. તો આગળ વીડિયો જોતા રહો. તો પાણી પહોંચી ગયું છે ને આ ખૂણેથી ચાલુ કર્યું હતું આપણે. આ ખૂણેથી પાવન ચાલુ કર્યું હતું અને અહીંયાથી ત્યાં બધું પાતા પાતા જો અહીંથી આ પહોંચ્યો છું. ચાર પાંચ ચારા પી દીધા છે ખૂણેથી આ બધું. તો આ બધું પી દીધું છે અને પરવા બરવા પહોંચી ગયો છે અને હું વાળો મળ્યો નાકા. તો પછી મળશું આગળ, આગળ જોતા રહીજો વીડિયો. અને તુર આવી ગઈ છે ખૂણામાં તે, તો આગળ આગળ જોતા રહ્યો વીડિયો. ફાઇનલ દોસ્તો આવી ગઈ છે વાઈડ અને આ પૂરું થઈ ગયું. અને અહીં આ છે નગરપાલિકા પાણીનો સમ ફિલ્ટરનો. અને આપણે આ ખૂણો પી રહ્યો છે. હું જો પાણી દેખાડ દઉં, અહીં કોઈ આવે છે. અને હવે જવાનું છે ઓલકોર ખૂણો, ઓલકોર બીજું ડુંગળીનો રોપવાળા ચારા પાવા. તો આગળ જોતા રહ્યો વીડિયો, હું દેખાડી દઉં. અહીંયા પાણી પહોંચી ગયું છે ને હવે પૂરું થઈ ગયું પાવાનું અહીં પર. તો હું દેખાડું દઉં, જો પાણી આવી ગયું અહીંયા.
ભાઈ, તો હવે મળીશું આગળ. આપણી ગાડી. અને દોસ્તો, ફાઇનલી આપણે ખૂણો પૈને આવતા રહ્યા. વાંહે તમને પાણી દેખાતું હોય છે, અહીં લાંબા ઓખોડામાં આવતા રહીએ છીએ. લાંબા ઠેઠ હળંગ જાય છે ને ડુંગળીની રહ્યા બધી, ત્યાં હળંગ પહોંચી જાય છે. અને હું આ ખૂણામાં વાળું છું, એક પૈ દીધું ને બીજા આમ જાય છે લાંબામાં, ખૂણો પી રહ્યો, સોરી. અને હવે આમાં જાય છે, પછી મળીએ આગળ. આમ તો વાગી ગયા હવા અગિયાર થઈ ગયા છે. તો પછી આગળ આગળ વીડિયો જોતા રહીજો, આગળ આગળ મળતા રહીજો. હું જાય બેઠો છું, નાકું વાળવાની વાર છે ને એટલે તો જોતા રહ્યો વીડિયો. તો પાતો પાતો અહીં પહોંચી ગયો છું. કેટલા પાયા? આ એક, આ હું ઊભો ઈ બે, આ ત્રણ, ચાર, પાંચ અને છઠ્ઠામાં વાળ્યું ને ત્યાં લાઇટ ગઈ છે. તો સો પાયા ને હજી ચાર પાંચ રહ્યા છે. તો હવે મળીએ પછી લાઇટ બાઇટ આવે ને પી રેવા આવે ને ત્યારે. ત્યાં સુધી હવે ફોન ચાલુ નહીં કરું, કારણ કે પછી વીડિયો બહુ લાંબો થઈ જાય. તો આગળ જોતા રહીજો વીડિયો. તો હવે મળીશું આગળ. દોસ્તો, આપણે આગળ વીડિયો મેં કીધું સો ચાર પી ગયા, તારની હજી લાઇટ ગઈ છે. હાથમાં વાળ્યું હતું બે ને બે ચાર ને સો પી ગયા ને હાથમાં વાળ્યું હતું, અહીંયા ત્યાં જ છે. અને લાઇટ વહી ગઈ છે, દોઢ કલાક થઈ, સાડા અગિયારની ગઈ છે, અત્યારે એક વાગ્યો. તો હજી લાઇટ કાંઈ આવી નથી. અને હજી નાકું વાળ્યું હતું એમાં ને એમાં જાય છે. લાઇટ આવે પછી બધું પીવે ને. તો હવે જોતા રહીજો આગળ વીડિયો. હવે મળશું આગળ. દોસ્તો, લાઇટ આવીને વહી ગઈ છે, જુઓ તમે. અને અહીંયા પહોંચી ગયો હું પાતો પાતો ઠેઠ આમ હેઠે જોઈ લો તમે, બધું પી દીધું છે. અને વીડિયો ઉતારવાનું ભૂલી ગયો હતો. અને વાગી ગયા છે સાડા ચાર અને હવે કાંઈ કામ છે નહીં આગળ. તો આ તુરની સાથે જ આ વીડિયો પૂરો કરી દેવી. તો વીડિયો ગમે તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે મળીશું નવા વિડીયોમાં. તો બાય.